જ્યારે બીજાના રક્ષણની વાત કરતો હોય ને એના પરિવારમાં કોઈ હાથ નાખવાની હિંમત કરે તો એ હાથ તોડતા મને આવડે છે. હું એનો એ જ અલ્પેશ ઠાકોર છું, એ કહેવા આવ્યો છું. એ ચાંદલો કેમ કર્યો છે એ બાબતમાં એને મારે અને એને પછી છોડાવવા જાય એટલે એના પર કેસ થાય, પેલા ઉપર કેસ થાય. તો આ કયા કાયદાની વાત કરીએ છીએ આપણે? રાતના 2 વાગે પણ જો તમને કોઈ હેરાન કરવાનો પ્રયત્ન કરે, મને આવતા અડધો કલાક થશે અમદાવાદથી, હું અડધી રાતે પણ આવીશ. આ કહેવા આવ્યો છું તમને.
સાણંદ તાલુકાના ઠાકોર સમાજના ગ્રામ્ય વિસ્તારની અંદર અલ્પેશ ઠાકોરની એક મોટી સભા મળી હતી. આ સભાની અંદર ઠાકોર સમાજના યુવક અને યુવતીઓને હેરાન પરેશાન અને છેડતી કરવાના વારંવાર બનતા બનાવોની વચ્ચે અલ્પેશ ઠાકોરનો હુંકાર સામે આવ્યો છે. સાણંદ તાલુકાના કલાણા ગામેથી અલ્પેશ ઠાકોરનો એ હુંકાર સામે આવ્યો છે. હિન્દુ ધર્મના યુવક અને યુવતીઓ પર થતા અત્યાચાર મામલે એક મોટી બેઠક બોલાવવામાં આવી હતી. યુવક અને યુવતીઓ પર થતા હુમલા અને છેડતી મામલે અલ્પેશ ઠાકોરે લાલ ગુમ થયા હતા. કલાણા ગામે અલ્પેશ ઠાકોરે સભા યોજી અને જે લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે તેમના વહારે આવ્યા હતા. કોઈ ચમરબંધી કે દાદા નથી કે ગરીબ વર્ગને ડરાવી શકે. અલ્પેશ ઠાકોરે જાહેરમાં નિવેદન આપતા કહ્યું હતું કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ એ બીજાની રક્ષા કરવા માટે છે. બીજાનું રક્ષણ કરનારાના પરિવાર સામે હાથ ઉપાડે તો એ તોડતા પણ મને આવડે છે. હું કહેવા આવ્યો છું કે હું એ જ અલ્પેશ ઠાકોર છું કે જે ભૂતકાળની અંદર હતો. સમાજનો મુદ્દો આવશે ત્યારે હું સમાજની રક્ષા માટે આવીશ. પોલીસનું કામ છે લોકોની રક્ષા કરવાનું અને સાથે જ કોઈ સામાન્ય વર્ગના લોકોને ડરાવી ધમકાવે તો એને પાડી દો, એવું પણ ગુજરાત પોલીસને અલ્પેશ ઠાકોરે કહ્યું. પોલીસને કહું છું કે આ સામાજિક તત્વોના ટાંટિયા તોડી નાખજો. અને સાથે જ અલ્પેશ ઠાકોરે કહ્યું કે રાતના 2 વાગે તમે મને ફોન કરજો. 2 વાગે જો કોઈ તમને હેરાન કરે તો અલ્પેશ ઠાકોરે 2 વાગે આવવા માટે તૈયાર છે. આવનારા 10 થી 15 દિવસમાં ગામના ચોકમાં માતાજીના ગરબાનું આયોજન કરો. હું ક્યારેય ગરબા નથી રમ્યો, પરંતુ હું કલાણા ગામ ખાતે ગરબા રમવા માટે આવીશ. તમને કોઈ હેરાન કરે છે તો પછી તમે ચિંતા છોડી દઈ દો. તમને હેરાન કરવા વાળી વ્યક્તિ અને હું, અમે બંને પછી એકબીજાની સામ સામે છીએ. તમે એ ઉપાધિ છોડી દેજો. કલાણા ગામે છેલ્લા કેટલાક દિવસોથી બનેલી ઘટના અને સાણંદ તાલુકાની અંદર બનેલી એ ઠાકોર સમાજના યુવક યુવતીઓ પર હેરાન પરેશાન કરવાની જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓને સંદર્ભે હવે અલ્પેશ ઠાકોરે લાલ ગુમ થયા છે અને તેઓએ ત્યાં સભા યોજી હતી, જ્યાં અલ્પેશ ઠાકોરે પોલીસને એ અસામાજિક તત્વોના ટાંટિયા તોડવા માટેનું પણ કહ્યું અને સાથે જ ઠાકોર સમાજના યુવક અને યુવતીઓને હેરાન પરેશાન જો કોઈ કરશે તો હવે અલ્પેશ ઠાકોરે સીધા મેદાને આવશે. આ પ્રકારની અસામાજિક તત્વોને જાહેર મંચ ઉપરથી ચેતવણી આપી હતી. સાંભળો અલ્પેશ ઠાકોરે કલાણા ગામથી શું કહ્યું એ પણ.
બાઇક લઈને આવતા હતા, થોડું કાવું માર્યું, એટલે કાવા મારવામાં કોઈ છોકરાને ઉભો રાખીને મારવો અને તિલક કેમ કર્યું છે એમ કરીને મારવો, એટલે મને એવું લાગે છે કે આ લોકો બેફામ બન્યા છે. અહીંયા હમણાં જ સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકોએ કરેલું મને ખબર છે. પણ નાના સમાજો હોય તો નાના સમાજો બીયાય. તમે જથ્થાવાળા સમાજ છો, મોટો સમાજ છે, તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણીવાર એવું થાય કે એમણે કેમ પાછા પડ્યા. તો એ ઘર હોય, નાના સમાજો તો બિચારા શું કરે? રાતભરે કામે જવાનું હોય, ફેક્ટરીઓ છે, રાત્રે અંધારા આવતા હોય અને ક્યાંક કઈ અજુગતું બની જાય તો દરેકને ડર લાગે. મારું અહીં આવવાનું કારણ એ છે કે છેલ્લા 6 મહિનાથી હું જોઉં છું તો કે બેફામ બન્યા છે અને બેફામ બની લગ્નના વરઘોડા નહીં કાઢવા દેવાના, વાસમાં આવીને ગાળો દેવાની. આ દીકરી કહ્યું કે અમારી હાજરીમાં બેફામ ગાળો બોલે અને પછી એવું કે અમે તમને ક્યાં બોલીએ છીએ, તો કોઈ લેડીઝની સ્ત્રીની હાજરીમાં ગાળો બોલતા શરમ નહીં આવતી? બીજું, અંદર અંદર વાતો ના કરતા, તમને કહેવા આવ્યો છું કે ગુજરાતમાં કોઈ એવો ચમરબંધી નથી, કોઈ એવો દાદા નથી કે ગરીબ સામાન્ય લોકોને ડરાઈ શકે. અને હું જયારે કહેતો હોઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, એટલે ક્ષત્રિય એટલે રક્ષયથી ક્ષત્રિય, બીજાનું રક્ષણ કરે. જ્યારે બીજાના રક્ષણની વાત કરતો હોય એના પરિવારમાં કોઈ હાથ નાખવાની હિંમત કરે તો એ હાથ તોડતા મને આવડે છે. હું એ જ અલ્પેશ ઠાકોર છું, એ કહેવા આવ્યો છું, એ આજે કહેવા આવ્યો છું કે વાળી લેજો તમારા યુવાનોને, એ વાળી લેજો તમારા વડીલોને. મારી એક પણ મા બેન દીકરીનો પાલવ અભડાવવાનો પ્રયત્ન કર્યો, એની હાજરીમાં ઊંચા અવાજે બોલવાની હિંમત કરી તો હાથ તોડતા વાર નહીં થાય. આ એ જ અલ્પેશ ઠાકોરજી કહેવા આવ્યો છું.
અને પોલીસને કહેવા આવ્યો છું, તમારું કામ છે લોકોના જાનમાલની રક્ષા કરવાનું, લોકોને રક્ષણ આપવાનું. કોઈ અસામાજિક તત્વ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ સમાજનો હોય, એને પાડી દો, પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કરતો હોય તો એને આજે નથી ચલાવવાનો, કાલે નથી ચલાવવાનો. મને તમારી ડર શું છે કે છેલ્લા 6 મહિનાથી એ લોકો જે રીતે બેફામ બન્યા છે, કાલે કોઈ દીકરો કંપનીમાંથી પાછો આવતો હોય, રસ્તો તૂટેલો છે, મેં જોયો છે, અને ત્યાં બાઈક આમથી આમ કાઉ માર્યું હોય અને એવી સામાન્ય બાબતમાં ચાંદલો કેમ કર્યો છે, એ ચાંદલો કેમ કર્યો છે એ બાબતમાં એને મારે અને એને પછી છોડાવવા જાય એટલે એના ઉપર કેસ થાય, પેલા ઉપર કેસ થાય. તો આ કયા કાયદાની વાત કરીએ છીએ આપણે? અને છેલ્લા 6 મહિનાથી અહીંયા સાધુ પરિવારને મારે, અહીંયા સામાન્ય પરિવારને મારે. ઠાકોર સમાજ આટલો મોટો સમાજ, જો એને ડરાવે તો નાના સમાજ તો શું કરે બિચારા? એટલે પોલીસને કહું છું, તમારી જવાબદારી છે, જે કઈ અસામાજિક તત્વો છે તળિયા તોડી નાખો. શેના માટે બેઠા છો? અને તમને કહેવા આવ્યો છું, રાતના 2 વાગે પણ જો તમને કોઈ હેરાન કરવાનો પ્રયત્ન કરે, મને આવતા અડધો કલાક થશે અમદાવાદથી, હું અડધી રાતે પણ આવીશ. આ કહેવા આવ્યો છું તમને. અને આયોજન કરો 10-15 દિવસમાં ગામના ચોકમાં ગરબાનું આયોજન કરો. હું કોઈ દિવસ ગરબા ગાવા નહીં નીકળ્યો, પણ આ ગામના ચોકમાં માના ગરબા કરો, હું ગરબા ગાવા આવીશ. તમતાર શું સમજે છે આ બધા એમના મનમાં? એવું માને છે કે આ નોંધારા, આમના માટે કોઈ બોલવાનું નથી. થોડા ઢીલા શું પડે એટલે મગતરાઓ આંખો બતાવે મારા લોકોને. એમને કહેજો, અમારે કોઈ એવા લાંબા ઝઘડાઓ નથી કરવા, કોઈની જોડે બગાડવું નથી, પણ ગરીબ સામાન્ય લોકોને ડરાવશો તો તમે પણ સીધા નહીં રહી શકો, સીધા નહીં ચાલી શકો. આ સમજી લેજો. બહુ લાંબુ નથી કહેવું. ક્યાંય કહેતો તો કહેતી હતી સામાન્ય બાબતો બહેનો બધાને કહું છું, કોઈ બીજી માથાકૂટમાં ના પડો, શાંતિથી મુક્તપણે જીવો. તમને હવે પછી કોઈ હેરાન કરે તો હું છું ને એ છે, ચિંતા ના કરો બસ. પણ આપણે કારણ વગરના ઝઘડા કોઈના ના થવા જોઈએ. તમારી પણ ફરિયાદો ના આવી જોઈએ. તમે પણ ક્યાંય અવિવેક, ક્યાંય કોઈ ખોટો વ્યવહાર ના કરવા જોઈએ. તમે પણ કોઈની જોડે ખોટી વાત ના કરવા જોઈએ. જ્યારે હું કહેતો હોઉં કે તમને કોઈ ખોટું હેરાન ના કરે, તો તમે પણ કોઈને ખોટું હેરાન ના કરવા જોઈએ. આ કહેવા આવ્યો છું. બીજું એ કહેવા આવ્યો છું, નાના મોટા નશાખોરીમાં છોકરાઓ હોય ને તે બહાર કાઢી લેજો. અને આ જંતિયા મોટા મોટા કરો છો ને, જંતિયા નાના કરી નાખો ભાઈ. ઉપર 2 મિનિટ. આ મોટા મોટા જે વાળ છે ને તમારા, જે વાળ કપાઈ નાખો, હારા નહીં લાગતા. અને વ્યસનો કોઈ ના કરવા જોઈએ. હું આટલી બધી વાત કરવા આવ્યો છું, પાછળ મસાલો મસાલે આગેવાન. બંધ કરો આ બધું. આ હસવાની વાત નથી. તમારે એવું સક્ષમ તો બનવું પડશે ને ભાઈ. નશામાંથી બહાર નીકળો, વ્યસનોમાંથી બહાર નીકળો, એક રહો અને એવું વ્યક્તિત્વ બનાવો કે બધા તમને સ્વીકારે, તમે એમને સ્વીકારો.